રોમભાઈ માને રોમરે વાલા, રોમભાઈ માને રોમરે વાલા રે મારે વામૈયા રે રોમભાઈ રમવાયા.
એટલે પેલા તો હજી કણ બળદે પાયા નહીં પડી રહ્યા છે. એ છોકરા, એ લે ઉઠ.
શું છે
એટલે પેલા બળજ્યા પાઈ આવ્યો કે નહીં?
બળજ્યા પયા તમે આટલી કઈ જો ઠૂંઠમ જતા ધુલાડી આવી, તમને ખબર નહીં?
તે દુલાડી આવ્યો તો આપણે શું લેવા દે?
તેમાં પિચકારી જોહે, પેલો કલર જોહે, પંપ જોહે, બધું છોટવાની જોહે.
અલ્યા પિચકારી જેવો તો તારું મોઢું છે.
હવે મોટાને તો શું ઉપર થૂકું આમ કરીને
એટલે આ થૂકવાનું નહીં, પણ એ શું કરવું છે તાર કલર ને બધો? કલર તો તારો ડોમર જેવો તો છે.
તે ધોળો લાવો લોટ બોટ ઉપર સોપડી કાઢો કે પછી કાળો કલર ઉપર ફેર કર્યું.
અને પાછા હજી કણ ધુલેટી રમવી.
પેલો પંપ ને બમ્પ ને પેલી પિચકારી કલર બધું લઈ આવી ગયો. હજી મને દુકાને ધુલાડીનું
પંપ તો આપણે દવા છોટવાનો એડોનો પડ્યો છે ને, હીરો ચાલશે ને?
તો ઉપાડશે કોણ?
એ તો ઉપાડજે તું.
તમે ઉપાડજો, હું પાઇપ છોટ્યો આમ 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 બધા ઉપર.
તો તો પાછા અમીર કલર લાઈન ના નાખો તારા ઉપર, ધોળો તે ધોળો તો થો તો
એ પણ ધોળો કલર તો જો આવે છે, લોટનો બનાવો તાણો આમ આમ પેલો કરીને.
પૈણ્યા. હવે પૈણવાનું કરો, એ કલર ને બલર પડ્યા મેલો, કાળા કલર છો ને હાવ
હવે હવે ધુલેટી કલર લઈ આલ તને પરિણાવશો ચાણી. તમે તમે દુકાને હેડજો. તમે
અડધા તો ગયડા થઈ ગયા છે.
ઉભા મારા બૂટ લાવજો. તમે
બૂટ લાવી દે. લે બૂટે કાળા છે તાર તો,
બૂટે કાળા થી બધું કાળું છે, હું એ કાળો છું, પણ પિચકારી ધુલાડી તો કરવી પડશે ને.
પણ પિચકારી ધોળી લેવી પડશે.
એવું
ઓહો, અને હેડ આ તો તૈયાર કરી નાખું તને કલર બલર લાઈન.
હાલો હડો હડજો, ઉતવાળા હડો, ઉતવાળા.
બસ કોમ કરજે હમરે. એટલે ઉભો રહે કે હું ચોસી હું સાઈડી કહું
તમારો શોખ આ ગલ્લે બધું લાવ્યું છે.
આગળ લે હારું હેડ ના.
ઓવે તમે હમણાં કદી નહીં આયા હોય.
ના હમણાં તો જશે આવ્યો છે.
જો આ કલર ને બધું નહીં દેખાતું?
એટલે વાગે આ તો મીઠાઈ લઈ જેવા છે મારે.
મિસાઇલ નહીં, પંપ છે.
તું ભાઈ આ લાડીનું કોક કલર છોટવાનું ને પંપ ને.
આજે બધું છે, પોપટા છે યાર, તો પોપટા છે, પછી કલર છે, પિચકારીઓ છે, બધું છે.
હાલ્યા વાલ્યા એ નહીં લે ભાઈ, પંપ હતા ને આપણે તો. હારે ઓમ બતાવીએ.
આ હીરો પોણી ભરી આલું તમને?
ના ના પેલા લાવો ને. હા દો કાકા, હા દો.
અલ્યા મૂર્ખા ઉભો રહે કે ઘડી વાર. કોની કોઈ ભાઈ ગેરંટી
ગેરંટી બેરંટી ના હોય, લઈને જાય એટલે પેણા જઈને તૂટી જાય, અમારે નહીં જોવાનું.
કેમ તો ના
ઉભા લાવજો લાવજો. એટલે ભાઈ આમાં પાણી થોડું ભરી આલજો, હું ચેક કરી દઉં પેલા.
લે ચેક નહીં કરો હેડ નહીં ખબર.
ઉભા રોકી ખબર બબર પડે ને એમને પછી
અને આ પડી કે લેવી તાર?
હોય આવી છે. મારો બહુ પછી હાલ ના તોડતા તમે.
લે ખર્ચો તું જાજો ખર્ચો કરાય તું તો.
લ્યો આ તાણે
લે આ ચેક કરી લે.
હું ચેક કરું હો.
એ લે ઘરના ના ઘરના ઉપર સોટી તું તો.
આ મારું જબર ઉડાડે છે આ તો.
એ તો
જો
લે આ તો મૂર્ખો છે
જબર છે. એક એક આજુ આવી જજો ભાઈ.
મારે છે.
ઓની કિંમત ખબર હે?
કેટલી છે?
દોઢસો રૂપિયા થા.
દોઢસો રૂપિયા ક્યાં છે?
એટલે દોઢસો રૂપિયા તો યાર કોઈ ખાવાનું લીધું, બાજરી મણાઈ રે દોઢસો ની તો.
એ કાકા બાજરીનું બાજરીનું જોવા જત ના મેળાવા તો પિચકારી ધૂળેટી તહેવાર કોક જ વખત આવે, બાર મહિનામાં એક વખત આવે.
એટલે હમણાં બાજરી નહીં અને આ ધુલેટી ધુલેટી કરીને તો આ પંપ લઈ જાય, એના કઈ બાજરી મણ લાવી દે હતો.
ધુલાડીને તો લેવું પડે, લીધા વગર ચાલતું
એટલે લેવું પડે.
કાકા લઈ આલો બાપડા છોકરા.
છે.
એટલે આ તો કોઈ કોમ ધંધો કરતો નહીં, રખડવું છે.
બા બાપ આ બાપડો તડકે કોમ કરી કરીને તો આના આમ કેવું થયું બાપડા.
એટલે આ તો કુદરતી કાળો છે, હવે તડકે નહીં રહ્યો અને તડકા નહીં દે કશું.
એવું છે?
કાળાની જો ગોળી મારો, જે લેવાનું એને કરો કે મારી જો.
હાર હડજો, હમરીત ભાવ કરો અને આ એક હારે પંપ આલો અને આ પડી ગયો આલો.
પણ કાકા દોઢસો રૂપિયા થાય એના.
દોઢસો રૂપિયા નહીં કોક સબસીડી કપાય.
સબસીડી અમને ના હોય કાકા.
એટલે બાજરી બધું લેવા તો અમો કપાય છે ને, અમો કેમ ના કપાય?
હાડો તમે આટલું પેલું કરો તો હવે એકસો ત્રીસ રૂપિયા લેજો. જોડો.
લે લે
આમ કલર બધા નહીં લેવો?
કલર લેવાનો છે ને, કલર ને શું છે?
કલર ના એક પડી ગયા દસ રૂપિયા.
કાળો કલર છે ને, કાળો.
હા ના, લીલો ને લાલ.
એટલે કાળો આલો કે મારે તો કાળા છોકરાને કાળો જ જોવે કે.
એવું ના હોય કાકા, કાળા તો લાલ જોવો. એ લાલ જોવો ને ભાઈ તારે
એટલે કાળો કાળો કલર ચાલશે ને?
લાલ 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 લાલ.
લાલ જોવો ને તારે. આ પેલો વળગ્યો, પેલો વળગ્યો લઈ લો,
પેલા તમે ચેક કરી દો ને કેવો આવે લાલ.
ના ના ચેક નહીં કરો તો આવી ગયો આપણે કાળો કલર હોય તો લેતો.
પેલો પોચ વાળે વળે કરી લઈ લો.
ક્યાં
હા
લે લઈ રહેડ્યો ભાઈ. હવે રાજી ને?
આ તમારે કોટે વળગાડી લ્યો.
એટલે મને શરમ આવે ગોમ વચ્ચે.
શરમ નહીં, શરમ છે નહીં આવે.
એટલે વણેર માર છે. કેટલા પાંચસો કેટલા થયા પૈસા?
આ પોપટા તમારા જે એકસો ત્રીસ હોવાના ને સો રૂપિયા અઢીસો રૂપિયા આલો.
તાર જોડેથી પડ્યા કોઈ છૂટા?
હું ચોથી લાવ્યો છું, કાઢો પાકીટમાં.
એટલે મારો કાકાનો જોડો કરવા બેઠો હાર્યો. હવે કોમ ધંધો કરજો પાછા.
અને કલર બલર ચેક કરવો કરી લેજો ભાઈ, બાકી ભાઈ ગેરંટી બેરંટી નહીં હો.
ચેક કરો,
એટલે કલર હવે ભગવાને ચેક સારો કલર કર્યો નહીં.
તોડો કે પડી તોડો કે
નહીં તોડો હેડ હેડ તું ખોટા ખર્ચા કરાવરાય. કેટલા વધ્યા? પૂરા થઈ ગયા?
હો પૂરા.
ગાડો પટી ગયો એ તો બરાબર.
પાંચસો રૂપિયાની પથ્થર ફાડી આટલી ગળા મણ બાજરી લાયા હોત ને તો ખાવા તો આ કલર શું હવે માથામાં નાખી.
એ
ના ગોરી હાલ તો હવે ચેડ મેલ હેડ હવે.
અલ્યા પણ આટલા પંપો તમે આમ કરો છો તો બીજું તમે શું લઈ આલો?
લે આ તો જેટલો પાંચસો રૂપિયાનું લઈ આલ્યું.
પાંચસો રૂપિયાનું ધુલાડીનું પાંચસો રૂપિયાનું હું નવાઈ કરી છે?
કોઈ કોમ તો કશું કરતા જ નહીં.
ના તાર તમે કરતા હશો.
થળિયા જેવા આખો દાડો ફરતા હેડો છો, બાવળિયાના થળિયા જેવા છો.
વાત કરો છો થળિયા જેવા તો તમે થઈ રહ્યા છો, થળિયા જેવા અમે ક્યાં થઈ રહ્યા છો?
હમણાં પડશે હમણાં ભોઠું હમણાં ધુલાડી તમારે નેહરી રહે.
લો હડો તમે ઘેર.
હા
બેહો તાણો હોય ગુડો તમે.
લે, આ બધું આ મેલ લે હવે, કલર લાઈન આયા છો તે હારું ઘરમાં મેલી ના.
હા, મો ઘરમાં મેલતા આવું. હો, તમે તો કે બેહો.
અરે હારું, મારે આજ તો છોકરો રાજીનો રેડ થઈ ગયો. પાંચસો રૂપિયા તો બગડ્યા, પણ હવે બળદ ને બળદ માં હરખે પૈ આવશે.
કાકા, આજ તો મજા આવી ગઈ હો. કલર મસ્ત છે, મસ્ત કલર છે.
હા તો તાણ હું ટીકડી જેવો કલર લઈ આલ્યો તને. હવ
ઉભા રહો તો થોડો ચેક કરી દઉં. તમે ઘેરથી જ મુહૂર્ત કરું હું.
હા
ઉવે જોયો, ઉભા રહો, ધુલાવી તમારું ઘરે. ઓહો, હા હા, જુઓ, હા જુઓ, હા કાકા જુઓ, છે
અલ્યા મારો છે, લ્યા મૂર્ખા, લ્યા મારું મોઢું બગાડ્યું. તારું તો બગડેલું છે પણ મારું બગાડ્યું તી.
મુહૂર્તમાં તમારા કલર કરું પછી બીજા છો.
લ્યા મુહૂર્તમાં લ્યા ચોક બીજે સોટ બીજે આ થળિયા જેવો થઈ ગયો મારે.
હું જઉં તાણે હો, હવે હું જઉં.
હા ને ગોડો મારે છે, હાલે જ બગાડી નાખી. ધુલાડિયાની મારે પૂરી કરી નાખી. પાંચસો રૂપિયા ખર્ચા તો મોટું બગાડી દે.